ભારત વિકાસ પરિષદ ગુજરાત ઉત્તર પ્રાંત આયોજિત દ્વિદશક મહોત્સવની ઉજવણી. ભારત વિકાસ પરિષદ ગુજરાત ઉત્તર પ્રાંતની સ્થાપનાના યશસ્વી વીસ વર્ષ થતાં તારીખ એકવીસ બાર બે હજાર પચીસના રોજ લેમોનેડ પાર્ટી પ્લોટ, પાટણ ખાતે દ્વિદશક મહોત્સવની શ્રી સ્વરૂપજી ઠાકોર, માનનીય મંત્રી શ્રી, ખાદી ગ્રામોદ્યોગ, ગુજરાત સરકારના અધ્યક્ષસ્થાને ભવ્ય ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમ સ્થળે પ્રવેશતા જ કાર્યક્રમ ભવ્ય હશે તેવી પ્રતીતિ થઈ હતી. પ્રવેશ માર્ગે સુંદર રંગોળી અને સુશોભનથી દીપી ઉઠ્યો હતો, જેમાં પાટણની બંને શાખાની બહેનોએ જાણે કે મહેનતરૂપી પ્રાણ પૂર્યો હોય એવું લાગી રહ્યું હતું. કાર્યક્રમની શરૂઆત મહેમાનોના શુભ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી. ત્યારબાદ ભાવિપની પરંપરા મુજબ વંદે માતરમ ગાન શ્રી કમલેશભાઈ સ્વામી અને તેમની ટીમ દ્વારા સમૂહમાં ગાન કરી કરવામાં આવ્યું. કાર્યક્રમના ઉદ્ઘાટક રાષ્ટ્રીય સંગઠન મંત્રી શ્રી સુરેશજી જૈન રહ્યા. ભારત વિકાસ પરિષદ પાટણની બંને શાખાની બહેનો દ્વારા ભારતીય સંસ્કૃતિને અનુરૂપ સુંદર સ્તુતિ રજૂ કરવામાં આવી હતી. ગુજરાત ઉત્તર પ્રાંતના પ્રમુખ શ્રી કમલભાઈ ચંદારાણાએ સ્વાગત પ્રવચન કરી સૌને આવકાર્યા હતા, જ્યારે સમગ્ર કાર્યક્રમની રૂપરેખા ભરતભાઈ ઠક્કર, સંયોજક શ્રીએ રજૂ કરી હતી. ઉપસ્થિત મહેમાનોમાં શ્રી સુરેશજી જૈન, ગુજરાત સરકારના મંત્રી શ્રી પ્રવીણભાઈ માળી, હુડકોના ડિરેક્ટર શ્રી કેસી પટેલ, ભાવિપ પશ્ચિમ વિભાગના અધ્યક્ષ શ્રી લક્ષ્મી નિવાસ જાજુજી, ભાવિપ પશ્ચિમ વિભાગના મહાસચિવ શ્રી વિનોદભાઈ લાઠિયા અને મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર વગેરે પ્રાસંગિક પ્રવચન કરી ભાવિપની સેવાને બિરદાવી હતી. આયોજિત કાર્યક્રમમાં રક્તદાન કેમ્પ તથા દિવ્યાંગ સહાયતા કેમ્પનું આયોજન દાતાઓના સહયોગથી કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ સ્થળે દિવ્યાંગોને જરૂરિયાત મુજબ નિઃશુલ્ક કૃત્રિમ હાથ પગ લગાવી સહાયતા બક્ષી હતી. દ્વિદશક કાર્યક્રમની ઉજવણીના ભાગરૂપે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન વખાણવા લાયક રહ્યું. પાટણની બંને શાખાની બહેનો દ્વારા સુંદર ગરબો રજૂ કરવામાં આવ્યો હતો. અણહિલવાડ પાટણની ધરાને ઉજાગર કરતું, શૌર્યગાથાને જીવંત કરતું યાજ્ઞિક ચૌહાણ દિગ્દર્શિત રાજમાતા નાયિકા દેવી નાટક પ્રસ્તુત કરવામાં આવ્યું હતું, જે સરાહનીય રહ્યું. કાર્યક્રમના મુખ્ય વક્તા પજ્ઞ પ્રજ્ઞશ્રી પદ્મશ્રી તુષાર શુક્લનું કુટુંબ પ્રબોધન અંગેનું વક્તવ્ય ઉપસ્થિત જનમેદનીને ખૂબ જ પ્રભાવિત કરી ગયું. પદ્મશ્રી તુષાર શુક્લએ તેમના પ્રેરણાદાયી પ્રવચનમાં બાળકોથી લઈ બુઝુર્ગી બુઝુર્ગો સુધી દરેકને લક્ષ્યમાં રાખી લાગણીશીલ રજૂઆત કરી હતી. તેમણે ચકાચકીની બાળવાર્તાનું ઉદાહરણ આપી દાંપત્ય જીવનની સમજ આપી હતી. ઉપરાંત પ્રવર્તમાન સમયમાં નાના બાળકો, સંતાનો પર નાનપણથી જે બોજ મૂકવામાં આવે છે, બીજાના સંતાનો સાથે સરખામણી કરવામાં આવે છે, તે અંગે માર્મિક ભાષામાં માર્ગદર્શન આપ્યું હતું. વૃદ્ધાશ્રમ અને સંયુક્ત કુટુંબ અંગે વાસ્તવિકતા તેમના વક્તવ્યમાં સ્પષ્ટ દેખાતી હતી. પદ્મશ્રી તુષાર શુક્લનું સમગ્ર વક્તવ્ય માર્મિક રીતે, હળવી શૈલીમાં, રમૂજ સાથે અને સાચે જ હૃદયને સ્પર્શી ગયું. ગુજરાત ઉત્તર પ્રાંતના દ્વિદશક કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં ઉપસ્થિત પરિવારે સમગ્ર કાર્યક્રમમાં મોફાટ વખાણ કર્યા હતા. આયોજિત કાર્યક્રમમાં પાટણ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી હિરલબેન પરમાર, ઉત્તર પ્રાંત સાથે સંકળાયેલ તમામ શાખાના પ્રમુખ, મંત્રી, ખજાનચી, પદાધિકારીશ્રીઓ, કારોબારી સભ્યશ્રીઓ, આમંત્રિત મહેમાનશ્રી, ભારત વિકાસ પરિષદના તમામ કાર્યકર્તા, પત્રકાર મિત્રો, ફોટોગ્રાફર મિત્રો ની વિશાળ જનમેદની ઉપસ્થિત રહી હતી. પ્રાંત પ્રમુખ શ્રી કમલભાઈ ચંદારાણા, કાર્યક્રમના સંયોજક શ્રી ભરતભાઈ ઠક્કર, સહ સંયોજક શ્રીમતી મોનલબેન ચંદારાણા, પ્રાંત પદાધિકારી શ્રીઓના માર્ગદર્શન નીચે ભાવિપની મુખ્ય શાખાને સિદ્ધ હેમ શાખાના કાર્યકર મિત્રો અને સહભાગી મિત્રોએ કાર્યક્રમને સફળ બનાવવા લાંબા સમયથી અમૂલ્ય યોગદાન આપી ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સફળ સંચાલન જ્યોતિબેન પટેલે કર્યું હતું. કાર્યક્રમના અંતે પ્રાંતના મહામંત્રી શ્રી વિશ્વેશભાઈ જોશીએ આભાર વિધિ કરી કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો.